પ્રત્યનિક પરમ બ્રહ્મ ભગવાન શ્રી સ્વામિનારાયણ. આજની દિવ્ય satsang સભામાં ઉપસ્થિત Gadhpur શ્રી gopinathji દેવ મંદિર વહીવટીય સમિતિના ચેરમેન સદગુરુ શાસ્ત્રી સ્વામી હરિજીવનદાસજી સ્વામીજી, અહીંયા ઉપસ્થિત મારા સહાધ્યાયી અને vadtal સંસ્કૃત મહાવિદ્યાલયના સંચાલક સદગુરુ શાસ્ત્રી સ્વામી હરિઓમ પ્રકાશદાસજી સ્વામી, પ્રથમ હરોળમાં ઉપસ્થિત પરમ પૂજ્ય પુરાણી સ્વામી વિષ્ણુ પ્રકાશદાસજી સ્વામીજી, પુરાણી સ્વામી વાસુદેવ ચરણદાસજી સ્વામી, ઘનશ્યામનગર સ્વામિનારાયણ મંદિરના કોઠારી પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી નીલકંઠ ચરણદાસજી સ્વામી, સદગુરુ શાસ્ત્રી સ્વામી ભગવત પ્રસાદદાસજી સ્વામી, વરાછા મોટા વરાછા મંદિરથી ઉપસ્થિત સદગુરુ સ્વામી નિર્દોષ સ્વરૂપદાસજી સ્વામી, પૂજ્ય બીજા સંતો અહીંયા ઉપસ્થિત છે. Gadhpur Mandir મુખ્ય કોઠારી સ્વામી લક્ષ્મીનારાયણદાસજી સ્વામીના શિષ્ય પાર્ષદ વિપુલ ભગત, આપ સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત દરેક વાલા સત્સંગી હરિભક્તો, સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય સ્વામિનારાયણ. બે હાથ ઊંચા કરીને બોલવાની સિસ્ટમ છે. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ. આભાર. આપણે આજનું જે આયોજન છે, જે અહીંયા ડેસ્ક ઉપરથી હરિભક્ત શ્રી આપ સૌને બધી જ માહિતી આપી રહ્યા છે. આપણે Gadhpur શ્રી gopinathji મહારાજના પ્રદેશના અને સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર vadtal શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી સંસ્થાનના બધા જ સ્વામિનારાયણ ભગવાનના આપણે સૌ આશ્રિતો છીએ. સ્વામિનારાયણ ભગવાને આ ભૂમંડળમાં જ્યારે જરૂરિયાત પડી છે ત્યારે અવતાર ધારણ કરીને અસંખ્ય મુમુક્ષુ જીવાત્માઓને આસાનીથી, સરળતાથી અને એક નાના એવા યોગદાનથી મુક્તિ મળે એના માટે સ્વામિનારાયણ ભગવાન અક્ષરધામમાંથી માનવ સ્વરૂપ ધારણ કરી અને આ ભૂમંડળમાં ભગવાન શ્રી હરિ પધાર્યા હતા.
ભગવાનને આવવાના કારણો ઘણા છે. ભગવદ્ ગીતાની અંદર તમે જુઓ તો સ્વયં ભગવાન કૃષ્ણએ ઘોષણા કરી છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. શ્રીમદ ભાગવતની અંદર ભગવાન વેદ વ્યાસે આ બાબતમાં છણાવટ કરી છે. શૌનકાદિક ઋષિ મુનિઓએ સૂત પુરાણીને એક પ્રશ્ન પૂછ્યો છે અને એ ભાગવતની શરૂઆતમાં આપવામાં આવ્યો છે. અને એમાં એક પ્રશ્ન એ પણ છે કે ભગવાન શા માટે પ્રગટ થાય છે અને જો ભગવાન પ્રગટ થાય છે તો કેવી રીતે પ્રગટ થાય છે, કેટલી વાર પ્રગટ થાય છે અને અહીંયા રહીને શું કામ કરે છે અને ગયા પછી એની જવાબદારી કોને સોંપે છે? આ ક્વેશ્ચન, આ તમામ પ્રશ્નો સંતોએ, એક બે સંતોએ નહીં, અઠ્યાસી હજાર ઋષિ મુનિઓના આચાર્ય શૌનક મહર્ષિ, એમણે સૂતજી કે જે વ્યાસપીઠ ઉપર બિરાજમાન થયા છે, જે વ્યાસપીઠ ઉપર બેસી અને આ બધાય પ્રશ્નોનું નિરાકરણ કરવાના છે, જે વ્યાસપીઠ ઉપર બેસી અને આવા અગત્યના પ્રશ્નોનું જે સમાધાન આપવાના છે, આવા સૂત પુરાણીની પાસે આ સંતોએ આવા પ્રશ્નો પૂછ્યા છે. અને એમાં પહેલો પ્રશ્ન છે કિમ શ્રેય, કે આ જીવનું શ્રેય કેમ થાય, આ જીવાત્માનું સારું કેમ થાય, આ જીવનું કલ્યાણ કેમ થાય. બીજો પ્રશ્ન છે શાસ્ત્ર સારહ કા, શાસ્ત્ર માત્રનો સાર શું છે, આ બીજો પ્રશ્ન છે. અને ત્રીજો પ્રશ્ન છે સ્વાવતાર પ્રયોજનમ. આપણે આંગણે Gadpur શ્રી gopinathji દેવ મંદિર અને ખાસ કરીને gopinathjimaharaj મંદિરના મુખ્ય કોઠારી સ્વામી લક્ષ્મીનારાયણ દાસજીના શિષ્ય શાસ્ત્રી સ્વામી અજય પ્રસાદદાસજી ઉપસ્થિત છે. આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ છીએ. શાસ્ત્રી સ્વામી હરિપ્રસાદદાસજી સ્વામી Gadpur મંદિરથી પધાર્યા છે, એમનું આપણે તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ. બ્રહ્મચારી સ્વામી આપણા ટ્રસ્ટ મંડળના સભ્ય શ્રી બ્રહ્મચારી સ્વામી કપિલેશ્વરાનંદજી અહીંયા ઉપસ્થિત છે, તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. સાથે સાથે કારિયાણી મંદિરના કોઠારી સદગુરુ શાસ્ત્રી સ્વામી માધવ પ્રસાદદાસજી સ્વામી અહીંયા ઉપસ્થિત છે. બોટાદ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલથી સદગુરુ કોઠારી સ્વામી આનંદ સ્વરૂપદાસજી અહીંયા ઉપસ્થિત છે. ભક્તિબાગના સંચાલક ઘનશ્યામ સ્વામી સદગુરુ પુરાણી ઘનશ્યામ સ્વામી અહીંયા ઉપસ્થિત છે. સાથે સાથે Gadpur મંદિરના પૂજારી અહીંયા ઉપસ્થિત છે. ખાસ નાહિયર ગુરુકુલથી પધારેલા પરમ પૂજ્ય સદગુરુ પુરાણી સ્વામી ભક્તિ સ્વરૂપદાસજી આપણી સભામાં પધાર્યા છે. એકવાર હાથ ઊંચા કરી દસ દસ તાલીઓ વગાડી અને સંતોનું આપણે સ્વાગત કરી લઈએ.
અને બીજી એક રિક્વેસ્ટ છે, જે હરિભક્તોએ પ્રસાદ લઈ લીધો હોય એ જરૂરથી તત્કાલ સભામાં આવી અને બેસે. આપણે બહુ લાંબો કાર્યક્રમ પણ નથી, પણ સંતોના આશીર્વાદ આજે આપણી satsang સભા જ જ્યારે મળી છે ત્યારે સત્સંગનો લાભ એ બહુ દિવ્ય લાભ છે, અમૂલ્ય લાભ છે. તમને satsang શબ્દની વ્યુત્પત્તિ, એનો અર્થ, એની વ્યાખ્યા જો સમજાવવામાં આવે ને તો મને એમ લાગે છે કે કોઈ માણસ સત્સંગનો લાભ ક્યારેય ન છોડે. તમે સમજો કે ભાગવતજીની અંદર શુકદેવજી મહારાજ પરીક્ષિત રાજાના જે સંવાદ છે એમાં પરીક્ષિત રાજાના ઉપર સંકટ આવ્યા પછી રાજા પરીક્ષિતે ઘણા બધા વેદવિત બ્રાહ્મણોને પૂછ્યું, ઋષિ મહર્ષિઓને પૂછ્યું, સંતો મહંતોને પૂછ્યું કે મારે મરવાનું છે તો મારે શું કરવું જોઈએ? તો તમે વિચાર કરો, અહીંયા આપણે જેટલા બેઠા છીએ બધા એને એકવાર શું કરવાનું છે? બોલો, અમર રહેવાનું છે? તો બોલો મરવાનું છે? જોરથી બોલો, મરવાનું છે. એ ફાઇનલ ડેસ્ટિનેશન તો ત્યાં જ છે. એટલે મૃત્યુ એ અનિવાર્ય સત્ય છે. મૃત્યુ એ કોઈ એક સંપ્રદાયનો રિવાજ હોય એવું નથી, મૃત્યુ કોઈ એક ધર્મની સિસ્ટમ હોય એવું નથી, મૃત્યુ કોઈ એક પ્રાંતનો રિવાજ હોય એવું નથી. મૃત્યુની પરિભાષા ઈશ્વરીય જનરલ કાનૂન છે અને એના માટે ભગવાન પણ જો માનવ શરીર ધારણ કરે તો આ કાનૂનથી ભગવાન સ્વયં બંધાયેલા છે. પોતે ગીતામાં ઘોષણા કરી છે, જાતસ્ય હિ ધ્રુવ મૃત્યુ ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ તસ્માદ પરિહાર્યર્થે નત્વમ શોચિતુમર્હસી. હે અર્જુન, જે જન્મ ધારણ કરે એને મૃત્યુ અવશ્ય છે અને મૃત્યુ પામે એને જન્મ અવશ્ય છે. ત્યારે આપણી મથામણ છે આ જન્મ અને મૃત્યુ, આ બે દુઃખમાંથી મુક્તિ પામવાને માટે આપણી મથામણ છે. અને ત્યારે સુખદેવજી જેવા એક મહાયોગી રાજા પરીક્ષિતને મળ્યા અને રાજા પરીક્ષિતે પોતાની સમસ્યાઓનું નિવેદન કર્યું કે મહારાજ, મને એટલી એટલી મુશ્કેલીઓ છે, મારાથી એક સંતનો અપરાધ થઈ ગયો છે, મને કોઈ સંતનો શાપ લાગી ગયો કે મારે અઠવાડિયામાં મને તક્ષક નાગ કરડે મારે મરવાનું છે, તો હવે મારે શું કરવું જોઈએ? તો સમજી લેજો કે આ ભૂમંડળમાં આ બ્રહ્મ ભુવનાલોકા પુનરાવર્તિનો અર્જુન, નાના સ્તંભથી એક તરણાથી માંડી અને મોટા મોટા જીવાત્માઓ સુધી કોઈ પણ ચૈતન્ય જીવ છે એને મૃત્યુ અનિવાર્ય છે. તો આપણા માટે મૃત્યુ અનિવાર્ય છે અને એ પણ અઠવાડિયામાં જવાનું છે. આપણે મરશું ત્યારે કા સોમવાર હશે, કા મંગળવાર હશે, કા બુધવાર હશે, કા ગુરુવાર, કા શુક્રવાર, કા શનિવાર અને કા રવિવાર હોય તો આપણને હવે તો રવિવારે મૃત્યુ એ સારું ગણાશે, કારણ કે રવિવારે પાંચ પચીસ લોકો બાળવા માટે ભેગા થઈ શકે. આપણી સભામાં Gadpur શ્રી gopinathji મહારાજના બોર્ડના સલાહકાર, અમારા સૌના આદર્શ પરમ પૂજ્ય કોઠારી સ્વામી ભાનુપ્રકાશદાસજી સ્વામી, પૂજ્ય ભાનુસ્વામી પધાર્યા છે. બે હાથ ઊંચા કરી જોરદાર તાળીઓના ગળાથી આપણે સ્વામીશ્રીનું સ્વાગત કરીએ છીએ. એવા જ Gadpurના વયોવૃદ્ધ તપોમૂર્તિ સદગુરુ શાસ્ત્રી સ્વામી ભક્તિપ્રિયદાસજી સ્વામી વિદ્યા મંદિરથી ખાસ પધાર્યા છે, તેઓશ્રીનું સ્વાગત કરીએ છીએ. તરસ ડસાશ્રી સ્વામિનારાયણ ગુરુકુલથી સદગુરુ શાસ્ત્રી સ્વામી ધરમ વિહારી દાજી સ્વામી પધાર્યા છે, એમનું પણ જોરદાર તાળીઓના ગળાથી આપણે સ્વાગત કરીએ છીએ. સાથે સાથે વિશ્વમંગલ સ્વામી ટાટમ ગુરુકુલથી પધાર્યા છે. આ બધા જ સંતોનું સ્વાગત છે. હું વાત કરતો હતો કે satsang અહીંયા જે આપણે ભજવા આજે આજે આ satsang નિમિત્તે જે પ્રસાદ લેવામાં આવ્યો છે, એ પ્રસાદ કોઈ માણસ એ ભક્તિભાવથી જો આરોગશે, આ satsang સભાના પ્રસાદને જે આરોગશે, તો સ્વામિનારાયણ ભગવાનનું વચન છે કે વગર સાધને આવા ભગવાનના ભક્તને ભગવાન કલ્યાણ આપે છે, એમાં જરાય શંકાને સ્થાન નથી. સ્વામિનારાયણ ભગવાનનું ઉદાર ભાવના આવી છે. એમનો સિદ્ધાંત છે સર્વજીવ હિતાવહ, જે જીવ પ્રાણી માત્રનું કલ્યાણ. તો એ કલ્યાણ કેવળ માળાથી નથી આપ્યું, કલ્યાણ કેવળ પૂજાથી ના આપ્યું, પણ સ્વામિનારાયણ ભગવાનની ઉદાર ભાવના તમે જુઓ કે મહારાજ કે મારા સત્સંગીના ગોળાનું કોઈ એક ગ્લાસ પાણી પણ જો પી જાય તો એવા જીવાત્માનું પણ કલ્યાણ સ્વામિનારાયણ ભગવાન કે મારે કરવું છે. અરે એટલું જ નહીં, મંદિરોમાં કોઈ દર્શન કરવા આવે અને દર્શન કરતા કરતા ઠાકોરજીની મૂર્તિ યાદ રહી જાય તો એનું પણ કલ્યાણ થાય. એટલું જ નહીં, મંદિરમાં આવી અને મંદિરની વ્યવસ્થાને જોઈને કોઈને એમ થાય કે અરે વાહ, શું આ મંદિરની વ્યવસ્થા છે, તો એનું પણ કલ્યાણ થઈ જાય. અને મંદિરમાં આવી અને ભગવાનના મંદિરને વાળે ચોળે સાફ કરે કે નવધા ભક્તિના માધ્યમથી પણ જો ઉપાસના કરે છે તો સ્વામિનારાયણ ભગવાનનું વચન છે કે એ જીવાત્માને વગર માળા ફેરવે, વગર માનસી પૂજાએ, વગર દાન ધર્મે એનું કલ્યાણ કરવું એ સ્વામિનારાયણ ભગવાનની નેમ છે. અને એટલા જ માટે સ્વામિનારાયણ ભગવાન અનંત જીવોનું કલ્યાણ કરવા પધાર્યા છે. આવા અનંત જીવોનું કલ્યાણ આવા અનેક પ્રકારના માધ્યમથી ભગવાન શ્રી હરિ કરી રહ્યા છે.
તો મરવાનું છે તો એના માટે પરીક્ષિત રાજાએ તો બહુ બધાને પૂછ્યું. કોઈ કે આના માટે તો બે મહિના જોઈએ, કોઈ એવું કહ્યું કે આના માટે તો તમારે ઘણો ટાઈમ જાય, કોઈ કે આના માટે તમારે ઘણી મહેનત કરવી પડે. પણ જ્યારે પરીક્ષિત રાજાને યોગ્ય સંત મળ્યા, યોગ્ય માર્ગદર્શતા મળ્યા, એવા સુખદેવજી મહારાજ જ્યારે મળ્યા ને ત્યારે એમણે કીધું કે રાજા, તારી પાસે તો સાત દિવસનો સમય છે, કલ્યાણ તો કેવળ એક લવ જેટલા સમયમાં થાય. અરે મહારાજ કે રાજા પરીક્ષિતે કહ્યું કેવી રીતે? અરે જુઓ, ખટવાંગ રાજાએ એક લવ જેટલો satsang કર્યો. હવે એક લવ જેટલો satsang એટલે તમે કલ્પના કરો, એક ચોવીસ ઘડી માટે તુલસીદાસજીએ કહ્યું, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. આપણા માટે એક જ ઘડીની વાત સંતોએ કરી છે. એક ઘડી એટલે ચોવીસ કલાકમાં એક ઘડી એટલે બહુ જ મામૂલી સમય. તોય પણ આપણે નવરા નહોતા, એટલે કોઈએ દલીલ કરી હશે કે બાબાજી થોડું વ્યાજબી કરો, એટલે તુલસીદાસજીએ સીધું જ પચાસ ટકા ડિસ્કાઉન્ટ આપી દીધું કે આધી મેં એક ઘડી આધી ઘડી અડધી ઘડી કરો. તો પણ ઘણા આળસુ લોકો હશે, એટલે એને વિનંતી કરી છે કે આધી ઘડી પણ નહીં થાય. ત્યારે તુલસીએ કહ્યું કે આધી મેં પુનિયાદ, અડધામાંથી પણ અડધી જો કરશો તો તમારું કલ્યાણ થશે, એમાં કોઈ શંકાને સ્થાન નહીં. તો તમે કલ્પના કરો કે આપણે અહીંયા કમસે કમ એકાદ કલાક સુધી પ્રસાદની વ્યવસ્થાથી લઈ અને satsang સુધી આપણે જવાના છીએ, અને એમાં જો ભાવનાથી આપણે લાગેલા હશું તો મને એમ લાગે છે કે આજની સભા પછી સ્વામિનારાયણ ભગવાનના વચન પ્રમાણે દરેક મુમુક્ષુઓને ભગવાન કલ્યાણ આપે, આપે અને આપે, એમાં જરાય શંકાને સ્થાન નથી. આપણે આંગણે વાપી સ્વામિનારાયણ ગુરુકુળથી પૂજ્ય કપિલ સ્વામી પધાર્યા છે, એમનું આપણે જોરદાર તાળીઓના ગડગડાટથી સ્વાગત કરીએ છીએ. હવે